Hello everyone, good morning, જય સિયારામ. આજે છે શનિવાર અને આજે થોડી વહેલી તો નથી જાગી, ડેઈલીની જેમ મારા ટાઈમે જાગી છું અને સવારમાં જાગી સ્નાન કરી અને પાછળ જો હનુમાનજી દાદુ દેખાઈ રહ્યા છે ને, એ હનુમાનજી દાદુને મનાવી અને ત્યાર પછી હું પણ અત્યારે રેડી થઈ ગઈ છું, કેમ કે અત્યારે સવાર સવારમાં જવાનું છે શૂટ કરવા માટે અને એક કામ માટે પણ બહાર જવાનું છે, તો એટલા માટે અત્યારે સવાર સવારમાં રેડી તો મેં ઓલરેડી થઈ ગઈ છું અને અત્યારે છે ને લેટ થાય પહેલાં નીકળી પણ જઈશ. અને આજે ખુશી એક વાતની છે જે તમારી જોડે શેર કરીશ કે ઘણા સમય પછી ફેસબુકમાં મેં એક પણ વિડીયો અપલોડ કર્યા વગર ફાઇનલી ફેસબુકની પહેલી ઇન્કમ આવી ગઈ છે. તમને લાગશે વિડીયો તો તમારા બહુ બધા છે, તો તમે કહો છો કે એક બી વિડીયો અપલોડ કર્યા વગર કઈ રીતે? કેમ કે વિડીયો મેં ડાયરેક્ટલી એમાં અપલોડ નથી કર્યા. ઇન્સ્ટાગ્રામ જોડે મારું ફેસબુક અકાઉન્ટ છે એ કનેક્ટ કરેલું છે અને જે બી વિડીયો મેં અપલોડ કરતી હતી ઇન્સ્ટાગ્રામની અંદર એ ડાયરેક્ટલી જતો હતો ફેસબુકમાં. અને આ રીતે અને ક્યારેક છે ફોટો અપલોડ કરતી હતી, હા, ફોટોના પણ ડોલર એમાં બને છે. તો જે પણ મેં ઇન્સ્ટાગ્રામની અંદર રીલ્સ અપલોડ કરી, વિડીયો અપલોડ કર્યા, એ ડાયરેક્ટલી ફેસબુકમાં ગયા અને ફેસબુકમાં બન્યા હતા $47 સમથિંગ. અને એ પહેલું પેમેન્ટ છે મારા અકાઉન્ટની અંદર આવી ગયું છે, કેમ કે એમાં $25 બી કમ્પ્લીટ થઈ જાય ને તો પણ અકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ જાય છે. જો તમે પણ ફેસબુકની અંદર અકાઉન્ટ બનાવીને રાખ્યું હોય, 1000-1500 ફોલોવર્સ હોય યા ફ્રેન્ડ્સ હોય, તમે ફોલોવર્સમાં કન્વર્ટ કરી શકો છો એમને ફ્રેન્ડ્સને પણ. એમના સેટિંગ હોય છે, એ બધા સેટિંગ કરીને રાખી દેશો તો તમારા પણ જે ફોટો અપલોડ કરો છો, સ્ટોરી અપલોડ કરો છો, રીલ્સ અપલોડ કરો છો, ફટાફટથી ડોલર બનશે. કે એમાં એમ બહુ બધો ક્રાઇટેરિયા એમાં છે કમ્પ્લીટ કરવાનો નથી હોતો એટલા માટે. તો અને હા, કોઈની કમેન્ટ્સ હતી કે ફોલોવર્સ કઈ રીતે વધારવા, તો ખાસ કરીને ફોલોવર્સ વધારવા માટે ટાઈમ ટુ ટાઈમ તમે છે પોસ્ટ કરો, વિડીયો અપલોડ કરો, સ્ટોરી અપલોડ કરો, એટલે ફોલોવર્સ તો એમની જાતે વધી જશે. અને જો તમારું કન્ટેન્ટ સારું હશે, વિડીયો સારા હશે તો ફોલોવર્સ ગોતવા નહીં જવા પડે, સામેથી આવી જશે. તો સવાર સવારમાં તમને મારી પાસે તો ગુડ ન્યૂઝ હતા જ ઓલરેડી, કેમ કે 2 દિવસ પેમેન્ટ આવી ગયું છે, તમારી જોડે પણ શેર કરી દીધું કે જો તમે પણ સોશિયલ મીડિયાની અંદર ફેસબુક યુઝ કરતા હોય બીજાના વિડીયો ફોટોસ જોવા માટે, તો જસ્ટ એના માટે જ નહીં કરો. તમે ખુદ પણ તમારા વિડીયો અપલોડ કરી રહ્યા છો, સારા એવા ફોલોવર્સ ફ્રેન્ડ્સ છે તો એમને ફોલોવર્સમાં કન્વર્ટ કરી ફેસબુકમાંથી પણ તમે પેમેન્ટ મેળવી શકો છો, પૈસા કમાઈ શકો છો. હવે તો ફેસબુક પણ આપે છે, ઇન્સ્ટાગ્રામમાં એવું કોઈ ડાયરેક્ટલી પેમેન્ટ નથી મળતું, ત્યાં બ્રાન્ડ પ્રમોશન મળતું હોય છે. અને યુટ્યુબની અંદર તમે ક્રાઇટેરિયા કમ્પ્લીટ કરી મોનેટાઈઝ કરી લો છો તો પેમેન્ટ મળે છે. એટલે મારું તો ઓલરેડી યુટ્યુબ અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ, હું બધી જગ્યાએથી પૈસા કમાઈ શકું છું. તો તમે હજી પણ શું વિચારો છો, કોની શરમ આવે છે? પેલું માસીનું મોટિવેશન સાંભળ્યું છે ને, વિડીયો બનાવતા શરમ આવે છે? નહીં શરમાવાનું. કોઈ તમારા ઘરમાં નાખી જશે? નહીં નાખી જાય ને. અને જો આ તમે નથી સાંભળ્યું ને આ મોટિવેશન માસીનું, તો એકવાર સાંભળી લેજો, એટલે મોટિવેટ થઈ જશો. અને ઘણાની કમેન્ટ્સ હોય છે કે ઘણા લોકો અમારા વિડીયો પર ખરાબ કમેન્ટ્સ કરે છે, તો એમનું સોલ્યુશન છે ને દોસ્ત, કે એપ્લિકેશન કોઈ બી હોય, યુટ્યુબ હોય, ફેસબુક હોય યા ઇન્સ્ટાગ્રામ, એ લોકોએ જ આપી દીધું છે. કોઈ ખરાબ કમેન્ટ્સ કરે છે તો એક ફોલોવર તમારો જતો રહેશે તો કોઈ જ ફેર નહીં પડે, કરો બ્લોક એમને. હું આ જ કરું છું. ફેસબુક હોય, ઇન્સ્ટાગ્રામ હોય યા યુટ્યુબ હોય, કોઈ પણ જગ્યાએ કોઈ ખરાબ કમેન્ટ્સ કરી રહ્યા છે ડાયરેક્ટલી બ્લોક કરી દો. આવા એક ફોલોવર્સ યા એક સબસ્ક્રાઈબરથી કંઈ ફેર નથી પડવાનો. અને વધારે ખરાબ કમેન્ટ આવતી હોય છતાં બી તમારે વિડીયો બનાવવા હોય તો તમે એક કામ કરી શકો છો કે કમેન્ટ છે ઓફ કરી નાખો, કંઈ જ ફેર નહીં પડે. તો બી તમારું જેટલું પેમેન્ટ બનતું હશે એટલું તમને મળવાનું જ છે. જેટલા રીચ મળવાની આવતી હશે એટલી રીચ તમને મળવાની જ છે. તો બહુ વધારે ખરાબ ખરાબ કમેન્ટ આવે છે, બહુ જ વધારે ખરાબ કમેન્ટ્સ લોકો કરી રહ્યા છે, તો તમે બ્લોક કરી શકો છો યા ફિર કમેન્ટ્સ છે ઓફ કરી શકો છો. ઓફ કરી દેશો તો બી કોઈ ફેર નહીં પડે, કમેન્ટ્સ બી ઓફ રાખી શકો છો. બટ વિડીયો બનાવવાનું સ્ટાર્ટ નથી કર્યું, કરી દો. કોઈની શરમ નહીં રાખો, કોઈ તમારા ઘરમાં નથી નાખી જવાનું, રાઈટ? સો ચલો, મેં તો યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને અત્યારે મારો હાથ દુખી ગયો છે આમને પકડીને. પહેલાં તો મોબાઈલનું એંગલ મેં ચેન્જ કરીશ. સો મેં તો યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ બધી જગ્યાએથી પૈસા કમાઈ રહી છું વિડીયો શૂટ કરીને, તો તમે કોની રાહ જોઈ રહ્યા છો? ચલો, સ્ટાર્ટ નથી કર્યું તો મોટિવેશન મળી ગયું હોય ને તો કરી દો સ્ટાર્ટ. અને ફેસબુક પર સારા એવા ફ્રેન્ડ છે તો એમને ફોલોવર્સમાં કન્વર્ટ કરી દો, મોનેટાઈઝ કરો અને ત્યાર પછી તમારી બેંક ડિટેલ્સ છે એમાં નાખી દો અને ડાયરેક્ટલી આવશે પૈસા. ફોટો અપલોડ કરશો તો બી આવશે, સ્ટોરીના આવશે, વિડીયોના આવશે. તો હવે કોની રાહ જોવો છો? બધાની જેમ અને મારી જેમ તમે પણ કમાઈ શકો છો. સો I hope કે થોડું પણ મોટિવેશન મારા વિડીયો પરથી મળ્યું હશે. સો ચલો, અત્યારે વિડીયો અહીંયા જ કરીશું સમાપ્ત. જલ્દી મળીશું મારા એક ન્યૂ વિડીયો સાથે. અને અત્યારે ફટાફટ હું નીકળી જઈશ અને ત્યાર પછી તમને પણ આગળ મળીશ વ્લોગમાં, પણ નેક્સ્ટ વ્લોગમાં, આમાં વ્લોગમાં નહીં, આ જ વ્લોગમાં નહીં, મેં અહીંયા સમાપ્ત કરી દેવાની છું આમને. So bye and take care.